સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા દેશના અર્થતંત્રને ખોખલું કરવા બનાવટી ભારતીય ચલણી નોટો લાવી સુરતના માર્કેટમાં ફરતી કરતા ઇસમોને ઝડપી પાડવા આપેલી સૂચનાને લઈ એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પીઆઈ એએસ સોનારાની ટીમના એએસઆઈ અમત્યાજ તથા એહકો જક્ષીને મળેલી બાતમીના આધારે વરાછા વિસ્તારમાંથી નકલી બનાવટી ચલણી નોટો સાથે પરેશ પૂનાભાઈ હડિયાને ઝડપી પાડ્યો હતો અને તેની ઝડતી લેતા તેની પાસેથી પાંચ લાખ પાંચસો રૂપિયાની નકલી નોટો મળી આવતા તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એસઓજીને એક બાતમી મળી હતી કે એક વ્યક્તિ જે છે એ નકલી જે ચલણી નોટો છે એ અ, વરાછા, કાપોદ્રા, સરથાણા આ બધા એરિયામાં છૂટક રીતે વેચે છે. તો એ રીતે એસઓજી એની તપાસમાં હતી. તો અ, ગઈકાલે જ એસઓજીને તપાસ દરમિયાનમાં જે મિની રોડ અ, વરાછાની અંદર અ, બેગમાંથી એક વ્યક્તિ જે છે જેનું નામ છે પરેશ હડિયા, અ, જેને પા- પાંચ લાખના અ, પાંચસોના દરની નોટના મુદ્દામાલ સાથે અ, ઝડપી પાડેલ છે.